કહેવાય છે કે પ્રેમની કોઈ સીમા હોતી નથી. આવો જ એક કિસ્સો અંકલેશ્વરમાં બન્યો છે. અહીં અનોખા લગ્ન થયા છે. રસપ્રદ વાત એ છે કે ફિલિપાઇન્સથી એક યુવતી અંકલેશ્વરના યુવક સાથે લગ્ન કરવા માટે ભારત આવી હતી. એટલું જ નહીં, વિદેશમાં ઉછરેલી આ યુવતીને ભારતીય સંસ્કૃતિ સાથે ઘણો લગાવ હતો, જેને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે લગ્ન કર્યા છે.
અંકલેશ્વરના સામાન્ય પરિવારના યુવાન પિન્ટુ પ્રસાદની નજર સોશિયલ મીડિયા સર્ફિંગ દરમિયાન એક વિદેશી યુવતી ઉપર ઠરી હતી. સુંદર દેખાવડી યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતા તે એક્સેપ્ટ થઈ હતી. આ યુવતી પિન્ટુના દિલમાં ઘર કરી ગઈ હતી. બંનેની ઓનલાઈન વાતચીત શરૂ થઈ હતી અને મિત્રતા ક્યારે પ્રેમમાં પરિવર્તિત થઈ ગઈ તેની બંનેને ખબર જ ન પડી. આખરે બંનેએ એક થવાનું નક્કી કર્યું, પણ દેશના સીમાડાઓ આડે આવ્યા હતા. અલગ સંસ્કૃતિ, અલગ દેશ અને અપરિચિત લોકોના કારણે પ્રસાદ પરિવાર પુત્રના પ્રેમને સ્વીકારવામાં ખચકાટ અનુભવી રહ્યું હતું. 2 વર્ષની જહેમત બાદ પિન્ટુ તેની પ્રેમિકા લિમ્બાજાને મેગડાઓને પત્ની તરીકે સ્થાન અપાવવા સફળ થયો હતો અને પ્રેમિકાને લેવા ફિલિપાઇન્સ પહોંચ્યો હતો. લીગલ પ્રોસેસ માટે ફિલિપાઇન્સમાં પિન્ટુ અને લિમ્બાજાને મેગડાઓએ લગ્ન કર્યા બાદ બંને ભારત આવ્યા હતા અને અંકલેશ્વરમાં ભારતીય સંસ્કૃતિ અનુસાર બંને લગ્ન ગ્રંથિથી જોડાયા છે. ઉલ્લેખનીય છે કે વિદેશમાં ઉછરેલી આ યુવતીને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ લગાવ છે, જેણે ભારતીય રસોઈથી લઈ સંસ્કૃતિ સુધી તમામ રિવાજ અપનાવી લીધા છે.
मेरा नाम लिम्बा जैन। I like
મારું નામ લિમ્બા જૈન છે. મને ભારત ગમે છે. મને અહીંયાના લોકો પણ ગમે છે. મને ગુજરાત બહુ જ ગમે છે. મને મારા સાસુ અને સસરા પણ ગમે છે. મને અહીંયાનું ખાવાનું પણ ગમે છે અને મને ભારતના લોકો બહુ જ ગમે છે.
ઉલ્લેખનીય છે કે પ્રેમને કોઈ સીમાડા નડતા નથી, ત્યારે આવો જ આ કિસ્સો સામે આવ્યો છે, જેમાં અંકલેશ્વરના યુવકને ફિલિપાઇન્સની યુવતી સાથે પ્રેમ થયો હતો અને વિદેશી યુવતી સાત સમુંદર પાર કરીને ભારત આવી હતી અને હિન્દુ રીત રિવાજ મુજબ લગ્નના તાંતણે બંધાણી હતી.
મારું નામ પિન્ટુ પ્રસાદ છે ને આ મારી મમ્મી એન્ડ પપ્પા છે. મેં ફિલિપિન્સની છોકરી હાટે 2 વર્ષ પહેલાં એલડીઆર રિલેશનશીપમાં આવ્યો હતો. પછી અમે ડેલી વિડીયો કોલિંગ ને ઓડિયો કોલ પર વાત થતી હતી, તો પપ્પાએ મને શું કીધું કે તું જા, તને ગમે છે છોકરી તો ફિલિપિન્સ જઈને એને લઈને આવ, લગ્ન વગન કરીને. પછી મારા પપ્પાએ સપોર્ટ કરીને મને વિઝા, પાસપોર્ટ બધું એરેન્જ કરી આપ્યા. મેં 6 મહિના પહેલાં ફિલિપિન્સ ગયો, ત્યાં જઈને લગ્ન કર્યો. આના મમ્મી પપ્પાએ મને ખૂબ જ સપોર્ટ કર્યા ને પછી આજે આજ એટલે કે આજ નવેમ્બર 18 તારીખે અમારા હિન્દુ ટ્રેડિશનલ રીતિ રિવાજથી લગ્ન કર્યા. મારી વાઈફે ખૂબ જ એન્જોય કરી અને એ ખૂબ જ સરાહના કરે છે આપણો હિન્દુ રીતિ રિવાજ અને કલ્ચરના. અમે એકબીજાના પરિચયમાં આવ્યા કેવી રીતે? જેમ કે રેન્ડમલી લોકો ફેસબુક ફ્રેન્ડ એ કરે છે, બનાવે છે, એ આવી રીતે મેં રેન્ડમલી એમને રિક્વેસ્ટ મોકલ્યું. પછી એકબીજાથી ચેટિંગ ચેટિંગ કરતાં કરતાં સિરિયસ થઈ ગયા. પછી વિડીયો કોલિંગ એ પપ્પાએ મને કીધું કે જા, તું લઈને જ આવ, બધું ખર્ચો મેં જોઈ લઈશ. તો પપ્પાના સપોર્ટથી મેં એ કરું છું બહુ કે એ લોકોના સપોર્ટથી આજે મેં મારી વાઈફને આજે ફિલિપિન્સથી ઇન્ડિયા લઈને આવેલો છું. આમ મેં ફિલિપિન્સ ગયો તો પછી મેં તો ડાયરેક્ટ ફિલિપિન્સ ગયો તો આના મમ્મી પપ્પા મને ખૂબ જ માન જાન ને પછી સપોર્ટ કર્યા, એ હરેક વસ્તુમાં સપોર્ટ કર્યા એના મમ્મી પપ્પાએ મને. પછી અમે ત્યાં જઈને કોર્ટ મેરેજ કર્યા. પ્લસ આ લોકોના જે કલ્ચર છે, એટલે મારી વાઈફ ક્રિશ્ચન કલ્ચર એ ધર્મથી આવે છે, એ લોકોના ધર્મથી મેં ત્યાં જઈને લગ્ન કર્યા. પછી ત્યાં કોર્ટ મેરેજ કર્યા કે ઇન ફ્યુચર અમે કોઈ પ્રોબ્લેમ થાય ના. ને પછી આપણા ઇન્ડિયામાં આવીને આ નવેમ્બર 18ના તારીખે આપણા હિન્દુ રીતિ રિવાજથી લગ્ન કર્યા છે.